ભાઈ શ્રી સુન્દરમ્, પૂજ્ય કાકા સાહેબ, સોમૈયા પરિવાર અને મિત્રો, અહીં સોમૈયા કોલેજમાં છેલ્લા કેટલાક વર્ષોથી જે જ્ઞાન સત્ર ચાલી રહ્યું છે એના ઉપક્રમે યોજાતા કાર્યક્રમોમાં હું ઘણો રસ લઉં છું. સુરેશ તમારો કવિ મિત્ર છે. કવિલોકની શરૂઆતથી જ એ એમાં ઊંડો રસ ધરાવતો હતો, એટલે તે પછી પણ એની પ્રત્યેક પ્રવૃત્તિની અંદર મારો ઊંડો રસ રહેલો છે. સમિધના પ્રકાશન પછી સમિધ તો યજ્ઞમાં, યજ્ઞકુંડની અંદરની જ્યોતિને જલતી રાખવાનું સાધન છે. જે જ્ઞાન યજ્ઞ સમિધથી શરૂ થયો તે યજ્ઞ પ્રત્યેક વર્ષે આપણને જાણે કે યજ્ઞના કુંડમાંથી યજ્ઞ પુરુષ કુંભ લઈને આવતો હોય ને આપણને પુરસ્કૃત કરતો હોય એ રીતે એની પ્રવૃત્તિ ચાલી રહી છે. તપોવનના પ્રકાશન વખતે મારે જ આવવાનું થશે એવી તો મેં ક્યારેય કલ્પના ન હતી કરી. છેલ્લા કેટલાક વર્ષોથી સામાન્ય સમારોહોમાં જવાનું મારું મન પાછું પડતું મેં અનુભવ્યું છે. એટલે સુરેશે જ્યારે આવીને વાત કરી કે તપોવનનો ઉદ્ઘાટન, તપોવનનો સુંદરમને અર્પણ તમારે કરવાનું છે, ત્યારે પ્રથમ તમે ના પાડી હતી, પણ ના પાડતાની સાથે જ મારી આંખ મીચાઈ ગઈ હતી. એ આંખની અંદર સુંદરમના ચક્ષુને મેં જોયા, મારા આંતર ચક્ષુથી. એ ચક્ષુએ જે પ્રવાહ મારે આંખમાં રેડ્યો એનાથી જે એક સ્પંદ અંદર મેં અનુભવ્યો એ આનંદનો સ્પંદ હતો. હું આંખ ખોલું છું, સુરેશ હજી બોલવા જાય છે કે ના આવવું પડશે, તે પહેલા તો મેં કહ્યું હતું કે હું આવીશ. આ મારા માટે એક અત્યંત આનંદનો પ્રસંગ છે. સુંદરમને હું એક વિદ્યાર્થી તરીકે પરોક્ષ રીતે ઓળખતો થયો મારા શાળા જીવનમાં. એમની કવિતાઓ હું વાંચતો થયો તે પહેલા લખવાની મેં થોડી શરૂઆત કરેલી અને નાનાલાલના જેવા કાવ્યો, ગરબા, રાસ વગેરે રચવામાં મારી પ્રવૃત્તિ મેં આદરેલી. પણ ત્રીસની આપણી ચળવળ પછી જે એક નવો પ્રવાહ આપણા સાહિત્યને કાવ્ય દ્વારા મળ્યો તેમાં સુન્દરમ્, ઉમાશંકર, શ્રીધરાણી એ મુખ્ય કવિઓ હતા અને એમના વાંચનથી મને એક નવી દિશા મળી એમ કહું તો પણ ચાલે. સુન્દરમનો આ રીતે મારે માટે એક ગુરુ તરીકેનો અધિકાર પણ છે. પણ દૂરથી એમના કાવ્યોનું પરિશીલન કરીને જ એનો રસ મેં ભોગવ્યો છે એવું પણ નથી. સાડત્રીસમાં હું ગ્રેજ્યુએટ થયો તે પછી તરત જ સુન્દરમે મને એમની સાથે કામ કરવા બોલાવી લીધેલો અને ત્યાર પછીના થોડા ત્રણ ચાર વર્ષ તો એમની સર્જક પ્રવૃત્તિનો હું સાક્ષી બની રહ્યો હતો. પિયાસીની કેટલીય વાર્તાઓ જ્યારે લખાતી હતી, કલમમાંથી એના પ્રસંગો જ્યારે ગૂંથાતા બહાર આવતા હતા ત્યારે હું એમની પાસે બેઠેલો જ હોઉં એવું ઘણી વાર પણ બન્યું છે. જ્યોતિસંઘના પૂર્ણવિરામની અંદર પૂર્ણ સ્વસ્થ રીતે એ એમનું આ સર્જન કાર્ય કરી રહ્યા હતા. આ સાક્ષી બનવાનો અને કવિતા કરતા પણ ગદ્યની અંદર એક પણ ક્ષતિ ભાષાકીય ન આવે એને માટેની જે ચીવટ એ રાખતા એ તે વખતે મેં જોઈ. સુન્દરમ્ એમની વાર્તાઓની અંદર વાર્તાકાર છે એટલું જ નહીં, કવિ પણ છે. નીન પિયાસી કે તારક હરિણીની વાર્તાઓ એના સ્પષ્ટ દ્રષ્ટાંત છે. પણ સુન્દરમને સર્જક તરીકે જ મેં જોયા છે એમ પણ નહીં કહું, સવિશેષ રીતે પણ જોવાનું મને એમને મળ્યું છે. અને અમદાવાદના વર્ષો દરમિયાન જીવનના બધા જ વ્યવહારોની અંદર સંપૂર્ણ રીતે કામ કરતા હોવા છતાં જે યોગ સાધના પાંડિચેરી જતા પહેલા એમણે ત્યાં આદરેલી એનો પણ હું સાક્ષી છું. સુન્દરમને હું જોતો જાણે કે યોગની પૂર્વ ભૂમિકા રૂપે એ તિતિક્ષા આદરી રહ્યા હતા. ગમે એટલા વિસંવાદી વાતાવરણની અંદર પણ એ બિલકુલ સ્વસ્થ, કંઈ પણ પ્રત્યાઘાતની અસર હૃદયમાં હોય તો પણ બહાર પ્રગટ કદી એમને થવા દીધી નથી. આ ભૂમિકામાંથી એ પસાર થઈ રહ્યા હતા તે વખત હું એમની સાથે હતો. અને એમના તે વખતના રચાતા જતા કાવ્યોની દ્વારા આ બાજુનું એમનું પ્રસ્થાન થશે એની કલ્પના પણ કંઈ આવ્યા જ કરતી હતી. એ પ્રસ્થાન કહ્યું છે, સુંદરમ વધારે વ્યાપક, વધારે વિશાળ બન્યા છે. સુંદરમની કવિતા વિશે ઘણીવાર મિત્રોએ કહ્યું છે અને બહુ દલીલમાં ઉતર્યા વગર મેં સાંભળ્યું છે કે સુંદરમ કાવ્યમંગલામાં અને વસુધામાં હતા એના કરતા યાત્રાની અંદર અમને કંઈક ફિક્કા લાગે છે. મને લાગે છે કે અહીંયા આગળ કદાચ આપણી સુરુચિ ફિક્કી છે, સુંદરમ ફિક્કા નથી. કાવ્યમંગલા અને વસુધા જો આપણે ઊંડી સૂઝપૂર્વક વાંચીએ, એને સમજીએ, તો યાત્રા એ એના પછીનો ક્રમે આવનારો ગ્રંથ હતો એ જરૂર આપણે જાણી શકીએ. સુંદરમ ને કાવ્યમંગલામાં કે વસુધામાં સુંદરમ આપણને ભાવોદ્રેકના કવિ દેખાય, પણ એ ભાવોદ્રેકના કવિની સાથે જ રહેલી એમની જે સમવૃત્તિ એ પણ સાથે સાથે જ પ્રગટ થતી આવી છે. સળંગ સળિયા પરેનું કાવ્ય આપણે લઈએ, પ્રણયની અંદર નિષ્ફળતા સાંપડતા જે કરુણતા જીવનમાં વ્યાપી જાય એ કરુણતાનો એની અંદર કેવો ઊંડો આલેખ આપણને જોવા મળે છે. પણ કલાપીમાં એ કરુણતા કરુણતા જ થઈને રહે છે. સુંદરમ કરુણતાથી પર થાય છે. અને તમે જુઓ કે જે રૂપક એમણે સળંગ સળિયા પરેનું ફૂલનું રૂપક યોજ્યું છે, એ રૂપક એમના આ કરુણતાથી પર થયેલા હૃદયની આપણને પ્રતીતિ કરાવે છે. જીવનની અંદર આવા પ્રસંગો ઘણા આવી જાય, પણ એમાંથી પાર નીકળવા માટેની જે દ્રઢતા, જે એક અંદરની ઊંડી શક્તિ જે એમને પરમ પ્રકાશમાંથી સાંપડેલી છે તે તે ત્યાં આગળ પ્રગટ થઈ છે. સુંદરમની જ્યારે વાત કરું છું ત્યારે સુંદરમને હું બીજી રીતે આંતરચક્ષુથી જોઉં છું ત્યારે મને લાગે છે કે સુંદરમ એ કોઈ એક જીવનના પાસાના કવિ નથી, એ સમગ્રના કવિ છે. એમનો કદાચ આ એમની આ જીવન યાત્રાની અભિવ્યક્તિ એમની કાવ્ય યાત્રામાં આપણને મળે છે. અને કદાચ આખું એમનું જીવન એ એક મિલન, વિચ્છેદ, જે બંને વારંવાર આવ્યા કરતા હોય છે, પણ જ્યારે વિચ્છેદ આવે છે ત્યારે ફરીથી મિલન માટેનો જે અભિસાર કરવો પડે છે, કદાચ આખું એમનું જીવન એક અભિસાર રૂપે છે. અને બહુ ન લંબાવતા એમના એ જીવનનું જે એક સુંદર નિરૂપણ એમણે કર્યું છે એની થોડી પંક્તિઓ તમારી પાસે મૂકું. કેવા સુંદર શબ્દોમાં એમનો આ ભાવ અહીં વ્યક્ત થાય છે. મેરે પિયાને કછું નહીં માનો જાનો, મેં તો ચુપ ચુપ ચાહ રહી. મેરે પિયા તુમ કિતને સુહાવન, તુમ બરસો જીમ મેહા સાવન, મેં તો ચુપ ચુપ નાહ રહી. મેરે પિયા તુમ અમર સુહાગી, તુમ પાયે મેં બહુ બડ ભાગી, મેં તો પલ પલ બ્યાહ રહી. પલ પલ બ્યાહ રહીનો અનુભવ જે કવિ આપે છે એ કવિનું વાર્તા નિરાસહજ યાદ આવી જાય. એ જે હૃદયની ભાવુકતા હતી, સુંદરમ યોગ માર્ગે ગયા છે, પણ આ ભાવુકતા, આ રસથી એ ક્યારેય દૂર ગયા નથી. કદાચ સુંદરમને આપણે જો સમજવા આવે તો એ રસના કવિ છે. યોગને માર્ગે પણ એ રસોવહી સહને જ પામવાનો પુરુષાર્થ કરી રહ્યા છે. કદાચ એમના જીવનમાં આ જે એક સર્વવ્યાપી રસ રહેલો છે એ રસને થી જ પોતાના હૃદયને રસવા માગે છે અને એ દ્વારા સૌની સાથેનું એક ઐક્ય એ સાધવા માગે છે. સુંદરમને હું આ રીતે જોઉં છું. સુંદરમનો મારા ઉપરનો જે એક અધિકાર છે એ જોઉં છું ત્યારે મને એમ લાગે છે કે સુંદરમને જ્યારે તપોવનનું આ પુસ્તક હું અર્પણ કરું છું ત્યારે કોણ કોનાથી પુરસ્કૃત થાય છે? એમનાથી હું કે પુસ્તકથી એ. તપોવન શબ્દ પણ કેટલા બધા, કેટલી બધી સ્મૃતિઓને જગાડે છે. તપોવનનો લેખ ટાગોરે લખ્યો છે, એમાં આપણી સંસ્કૃતિનો એમણે મહાકાવ્ય રચ્યું છે. આજે આ શહેરની અંદર, આ ઉપનગરમાં, ઉપનગરના આ ઉપવનમાં આપણે તપોવનને જીવતું કર્યું છે. આપણી એ સંસ્કૃતિને જાણે આજે આજે ફરીથી આપણે પાંખરાવી રહ્યા છીએ. બધી જ મહાવિદ્યાલયોના કાર્યનું ક્ષેત્ર કેવું હોવું જોઈએ એને માટેનું આ સોમૈયા પરિવારનું, સોમૈયા કોલેજનું આ કાર્ય એક આંગળી ચિંતામણ બની રહે છે. મને લાગે છે કે આ પ્રવૃત્તિ જે અહીંયા એક ખૂણે ચાલી રહી છે તે આપણા બધા વિદ્યાધામોની અંદર વિકસે અને એ રીતે વધારે આપણા જીવનને સમૃદ્ધ કરે એ બહુ જરૂરી છે. સુંદરમને આટલું કહીને આ ગ્રંથ.